નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના બાણું ગામ આ રાપર શહેર સાથે સંલગ્ન છે, છતાં દિવાળીની ખરીદીમાં મંદી જોવા મળે છે. બજારો સુમસાન છે. હાલ દિવાળી, નવા વર્ષના તહેવારો શરૂ થઈ ગયા છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકાના બાણું ગામ અને બસો સત્યાવીસ વાંઢો તથા ખડીર સહિત ચાલીસ ટકા ગામોના વેપાર ધંધા માટે મુખ્ય મથક રાપર છે. ત્યારે દિવાળી, નવા વર્ષના તહેવારોમાં પણ રાપરની બજારોમાં ઘરાકીમાં મંદી જોવા મળે છે. સૌ આ ચાંદીની બજારો ગરાકી વગર સુસ્ત જોવા મળે છે. આ અંગે સોના ચાંદીના વેપારી ઉમેશભાઈ સોની તથા હસમુખભાઈ સોની જણાવે છે કે સોના ચાંદીના ભાવમાં દર કલાકે વધઘટ થાય છે, ત્યારે હાલ સોના ચાંદીની ખરીદી લેવા માટે ભાગ્યે જ લોકો આવે છે. સોના ચાંદીની ખરીદી કરવા માટે જરૂર પૂરતું ખરીદી થાય છે. તો ઇલેક્ટ્રોનિક્સ તથા મોબાઈલ શોપના વેપારી શિવમ મોબાઈલવાળા નરેન્દ્રભાઈ માલી જણાવે છે કે હાલ ઇલેક્ટ્રિક તથા મોબાઈલ એસેસરીઝમાં જીએસટીના ભાવમાં ઘટાડો થતાં હાલ સારો એવો વેપાર થાય છે. મોબાઈલમાં રાપર શહેરમાં બે અઢી લાખના વેપાર થાય છે, તો ઇલેક્ટ્રિક વસ્તુ પણ ચાર પાંચ લાખની દરરોજ વેચાણ થાય છે. તો ફટાકડાના વેપારી હરેશભાઈ ચૌધરી જણાવે છે કે ફટાકડામાં વીસથી ત્રીસ ટકાનો વધારો આવતા મંદી છે, એટલે ફટાકડાના વેપારમાં છેલ્લા દિવસે ઘરાકી નીકળશે એવો આશાવાદ સેવી રહ્યા છે. મીઠાઈ ફરસાણના વેપારી કિશોર મહારાજ તથા નરેન્દ્ર ભિંડે જણાવે છે કે આ હાલ દરરોજ થોડી ઘણી મીઠાઈ ફરસાણના વેપાર ધંધા થઈ રહ્યા છે, તો રેડીમેડ કપડામાં વેપાર ધંધા જોઈએ એવા નથી. કટલેરી તથા લેડીઝ ચીજવસ્તુઓમાં જે જોઈએ તે રીતે ત્રીસ ચાલીસ ટકા વેપાર થાય છે. તો દિવાળીના તહેવારોમાં શણગાર કરવા માટે દીવડા તથા લાઇટ ડેકોરેશન તથા રંગોળી કલરમાં પણ મંદી છે.
વાગડ વિસ્તારમાં હાલ ખેતરોમાં મજૂરી કામ પૂર બહારમાં ચાલુ છે, એટલે દિવાળીના છેલ્લા બે ત્રણ દિવસ તમામ ધંધામાં લોકો ખરીદી કરવા માટે આવશે તેવો આશાવાદ વેપારીઓ રાખી રહ્યા છે. આમ વાગડ વિસ્તારમાં હાલ દિવાળીના દિવસોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.